abvp દ્વારા ફતેગંજ પેવેલિયન સર્કલ પાસે સેફ્રોન પાસેથી ચાલતા gcas ના વિરોધમાં હેડ ઓફિસ પહોંચ્યા. વિગતે વાત કરીએ તો આજરોજ વડોદરાના ફતેગંજ વિસ્તારમાંથી gcas પ્રક્રિયાને લઈને abvp દ્વારા વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો, તો વિરોધ કરતાની સાથે સયાજીગંજ પોલીસ પહોંચી અને તમામ વિદ્યાર્થીઓ ચાલતા ચાલતા હેડ ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે હેડ ઓફિસ પહોંચી રામધૂન કરી, જીકાસ પોર્ટલ બંધ કરો, કેમ કે આ પોર્ટલ કોઈને ખબર પડતી નથી કે જેથી લઈને શિક્ષણ મંત્રીને રજૂઆત કરો તેવી માંગણી સાથે વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટરને આવેદનપત્ર આપ્યું.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રાંત સ્તરીય એક આંદોલનની રચના કરવાની અંદર આવી છે, જ્યાં ગુજરાતની અલગ અલગ શહેરોની અંદર આ આંદોલન કરવાની અંદર આવ્યું છે. મુખ્ય માંગ છે જીકાસ પોર્ટલની અંદર, જે 2 વર્ષથી જીકાસ પોર્ટલ શરૂ થયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે સૌ જોઈ શકીએ છીએ કે ગવર્મેન્ટ કેમ્પસોની અંદર સંખ્યા ઓછી આવી રહી છે અને પ્રાઇવેટ કેમ્પસો પોતાની મનમાની પ્રમાણે એડમિશન આપી રહ્યા છે. તો અમારી સ્પષ્ટ રજૂઆત છે, જીકાસ પોર્ટલની અંદર આવનારા સમયની અંદર પ્રાઇવેટ કેમ્પસને પણ આવરી લેવાની અંદર આવે, નહીં તો જીકાસ પોર્ટલ બંધ કરી દેવાની અંદર આવે. સાથે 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 બીજી રજૂઆત એ છે કે ગામડાના વિદ્યાર્થીઓ, છેવાડાના વિદ્યાર્થીઓ જે જીકાસ પોર્ટલની અપડેટથી અછત રહીને જે વિદ્યાર્થીઓને એડમિશન રહી ગયા છે, એ વિદ્યાર્થીઓને મોકરાઉન્ડ દ્વારા એડમિશન આપવાની અંદર આવે એવી અમારી બે સ્પષ્ટ રજૂઆત છે. વાઇસ ચાન્સેલરને રજૂઆત કરતા વાઇસ ચાન્સેલરે સીધું આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયની અંદર આ રજૂઆતને શિક્ષણ મંત્રી સુધી અમે પહોંચાડીશું એવું એમને વાત મૂકી છે.